કાળઝાળ ગરમી વચ્ચે મોડાસાવાસીઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. મોડાસાવાસીઓને પીવાના પાણીની મુશ્કેલી નહીં પડે, કારણ કે એકત્રીસમી જુલાઈ સુધી ચાલે તેટલો જથ્થો અનામત રાખવામાં આવ્યો છે. શહેરને માજુમ ડેમ અને બોરકુવા દ્વારા પાણી પૂરું પડાય છે. નગરપાલિકાને દૈનિક અગિયાર પોઈન્ટ પચાસ એમએલડી પાણીની જરૂરિયાત છે. નાઇન એમએલડી પાણી માઝુમ ડેમમાંથી લેવામાં આવે છે. અઢી એમએલડી પાણી પાલિકાના બોર અને કૂવામાંથી લેવાય છે. ચોમાસા સુધી ચાલે તેટલો જથ્થો માઝુમ ડેમમાં અનામત હોવાનું પાલિકા પ્રમુખ દ્વારા આનંદપૂર્વક જાહેર કરવામાં આવ્યું છે.
મોડાસા નગરપાલિકાની અંદર માજુમ ડેમમાંથી આ પાણી આવે છે અને માજુમ ડેમની અંદર એકત્રીસ જુલાઈ સુધી ચાલે એટલો જથ્થો અત્યારે અવેલેબલ જ છે અને I think એકાદ મહિનામાં ચોમાસાની પણ આવક થવાની છે, તો પીવાના પાણી અંગે આપ જાણો તો એ પ્રમાણે કોઈ પણ પ્રકારની તકલીફ મોડાસા નગરની જનતાઓને થશે નહીં. અત્યારે હાલની તારીખમાં સાડા અગિયાર એમએલડી જેટલું પાણી દૈનિક આપણે વાપરીએ છીએ અને પિસ્તાલીસ દિવસ.